આવા હાલરડા માયા ગાયા હોય એના દીકરા ખડેલ આબને ટેકા દે અને એ કહી શકે મેં ઝુકેગા નહીં સાલા. મને ગમે હો અમુક આવા ફિલ્મ ગમે, બાહુબલી મને ગમ્યું. આણે આનો આ ડાયલોગ ખારો. મને તો આપણા કચ્છ કાઠિયાવાડ ગુજરાતના પાળિયાઓ બધા યાદ આવ્યા, જે જે ધર્મ માટે ખપી ગયા ને એ બહુ સારી વાત, મેં ઝુકેગા નહીં સાલા. એટલે એ સારી વાત છે. તમે તમારા કદાચ પારિવારિક કોઈ કષ્ટ આવ્યું હોય કે તમે પરીક્ષા દેતા હો તો એમાંય આર પાર ઉતરી જાવ, એ વાત છે આ કે હું પાસ થઈને જ રહે, ગમે એટલી વાર ગમે એમ થઈ જાય. અટાણે તો અને આ એટલા બધા પંપાળ્યા અમુક છોકરાઓ, મને તો આ બધા પ્રોગ્રામમાં જાઉં ને એટલે 17-17 વર્ષની દીકરીઓ દીકરાઓ હોય તો એના માવતર ફફડતા જ હોય કે એને કાંઈ કહેવાય એમ નથી, નહીંતર મરી જાય. અરે પણ આ જરા કાંઈ મા મમ્મી કાંઈક મા કે બાપ કાંઈક કહે ને તરત જ હું મરી જઈશ, તું મરેલો જ જન્મો છો, હવે તને હું અમારે હાથવીન કરવું હવે. આના હારું જ અમે તારા હાટું આ મહેનતો આખી જિંદગી કરી હોય છે, તું મરી જાય. અમારે તો કેવું હતું ખબર તમને, હકીકત કહું, અમારે કેવું હતું ખબર, અમારે અટણ છોકરા એમ કે હું મરી જાય, અમારે તો ઈ બીક હોય બાપા મારી નાખશે. કાંઈક મમ્મીને તને પગે લાગી, બાપા બેહોમાંથી આવે ને હાંજે, મમ્મી માને પગે લાગી, કાંઈ કહેતા નહીં નકર બાપા મારી નાખશે. બહાટી બોલો. મને આ તો ઘરનો ડાયરો એટલે કહું, દીપડાએ વીખી નાખ્યો તો મને મોઢું મારેલું છે, મારા બધા ચાહકોને ખબર છે ઇન્ટરવ્યુ. દીપડે વીખી નાખ્યો ને તો વાત ન કરાય બાપાને. બોલો, ઘી તાતું કરી ને દવા બવા કાંઈ એવું ન હોય અમારે. હવે તો મને તો આ જરીક લાગી જાય ને હવે તો ટીટીનસના ઇન્જેક્શન લેવા પડે. મેં કીધું સારું મંગળ સુધી પૂગી ગયા, વિકાસ સારો કર્યો આપણે. હું વિશ્વ આખાના વિકાસની વાત કરું, કોઈ પાર્ટી ઉપર ન જતા પાછા, મારા માટે બધા હરખા, હું સાહિત્યકાર છું. હા, હું તો હા, તમે વિકાસ આપણા વિશ્વએ કેવો સરસ કર્યો ખબર, કે 100 વર્ષના થતા ત્યાંથી 75 ને 80 પુગાડી દીધા. આ વિશ્વ આખાની વાત કરું. બીજું, માથા પડી જાય ને ધડ લડતા હતા એક દિવસ, અને આજે ટીટીનસનું ધનુરનું ઇન્જેક્શન લેવું પડે, જરાક કાંઈક લાગી જાય ને કે આપણે તો મંગળ સુધી ફૂગી ગયા. લે, બહુ સરસ પ્રગતિ કરી, બહુ આગળ વધી ગયા. મને દીપડાએ વીખી નાખ્યો, ધોધ લોહીના આમ ધોધ જતા હતા, રૂના પોલ ઓલા રૂ કયું હેમળાનું ઝાડ થાય ગીરમાં, એને ઓલા લાંબા આવે કેરીયું જેવા, એમાંથી કાઢીને એ લગાડી દીધું. પછી ઘીમાં બોળીને એનો પાટો વાળી દેવાનો. પસવાડે જઈને માને એમ કહેતો તો મને મૂઢિયું ગુમડ થયું છે, અને એક મહિના મટી ગયું તો બીજા મિત્રોએ કીધું કે અમને દીપડે વીખ્યો હતો, નકર બાપા દીપડે વીખ્યો હોય ને પછી બાપા બે ચાર ધોકા મારે, એ કે તું દીપડા વાહે જ થયો હોય, મને ખબર હોય, નકર ન વીખે.
હવે આને કોઈ દી આપણને વિચાર આવે દવા પીને મરી જવું? મને વિચાર થાય, હું વાત તમારા મમ્મી પપ્પાનો, તમે સીધું તમે નપાસ થયા એટલે હું કઠણાઈ કહેવાય ને, આ દુનિયાની કઠણાઈ કહેવાય કે સુસાઇડ કરવાનો જેને વિચાર આવે છે. સુસાઇડ કરે દુશ્મન ભલા માણસ, આપણને જોયા ભેળી ખબર પડી. હા હા, અને દુશ્મન એટલે બીજા દેશમાં, ભારતમાં આપણું દુશ્મન કોઈ છે જ નહીં, અને છે એને કાઢવાની તૈયારી છે. હા હા, ભારતનું અહિત કરે એ દુશ્મન જ છે. હા, પછી ગમે એ હોય એમાં કોઈ ફેર નથી પડતો. અમારા માટે અમે ન બોલી શકીએ. મને કોઈ મારા વિશે કોઈ બોલે તો અહીં પેજ માથે જ ન કહેવાય કે એને આમ ને એને આમ, કારણ કે તો એ મારે પ્રોગ્રામ રખાય સ્પેશિયલ. તમે મને પ્રોગ્રામ માટે બોલે ત્યાં મારા ઉભરા ન કાઢે, પણ રાષ્ટ્ર અને દેશ માટે બોલે એના માટે બોલવા માટેનો મારે આ સ્ટેજ છે કાનમિયા સાહેબ. હા, એ તો પાકી જ વાત છે. એ જ્યારે વાત આવે એટલે ઈ આખું એટલે અને વડ વગર ધીંગાણું કરવું જ નહીં ભાઈ, ખોટો સમય ન બગાડવો અને ખોટી રીતે કોઈ દી સહન ન કરવું. આ બે શીખવું પડશે આપણે. વડ વગર ધીંગાણું એ વાત એ સાચી. તમે જો પાકિસ્તાન આપણી વડે જ નથી, એટલે તો આપણે એને જવા દઈએ બિચારાને. દૂધ બંધ કરી દીધું, ટમેટા તો રાયડું ફાટી ગઈ, મુડી મુડી તુને ટમાટર બંધ કરી દીએ. અને આવડા આવડા ડોળા કાઢીને એક જણો બોલતો હતો, પાઘડો મોટો, હા બોલતો હતો, મુડી તેરી આંખ નિકાલ લેંગે. અને પછી ઓલી કંઈક સ્ટ્રાઇક થઈ ને જમ્મુ કાશ્મીરમાં, કંઈક સ્ટ્રાઇક મારી, બીજે દી રોતો તો મુડીને હેઠા ક્યું ક્યાં, તમારી પેઢીઓ નાશ કરવાની છે, હજી શાંતિ રાખો. હા હા, એને બિચારા તો એને તો સાયના વાળાએ તેડી લીધું છોકરો, એટલે બક બક કરે છે. હા, એમાં બીજું કઈ પણ વડ વગર ન હોય એ તમને કહી દઉં. તમારા અહીં ગાંધીનગર આજુબાજુમાં કોઈ ભેં મરી જાય તો મીડિયામાં ન આવે, મરતી હોય ભેંસું મરે એમાં થોડું કઈ ટીવીમાં ચેનલમાં આવે, ન આવે. પણ 5 વર્ષ પહેલા સુરતના એરપોર્ટ ઉપર એક ભેં પ્લેન આરે ભટકાણી હતી, તમને કોઈને ખબર હોય તો આખા ભારતના મીડિયામાં આવ્યું હતું. બોલો, ભટકાવ ને તો એવી જગ્યાએ ભટકાવ દુનિયાને ખબર પડે કે મરદનું ફાડ્યું ભટકાણો. હા, હિન્દી ચેનલોમાં આવતું તો મેં જોયેલું હો વાઘેલા સાહેબ, હિન્દી ચેનલમાં આવતું, દેખે ये गुजरात के सूरत का एयरपोर्ट है, इधर से प्लेन आ रहा है, तीर बतावे, उधर से भैंस जा रही है, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी हैं, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाडा फाटीन धुआड़े जाता है, Kathiyavadi Hindi હો સાહેબ. भादरवा महीने में मालधारी का पाडा फाटीन धुआड़े जाता है, बाजता बाजता बॉर्डर पार करेगा, पाकिस्तान को ખૂંદી નાખેગા. નબળી વાત કરવી જ નથી સાહેબ. અને પણ વડ વગર ધીંગાણા ન હોય. હા, હાવજા ડાણસી હાગજિયા સાંભળે. પણ આ મને આ ગમ્યું. હવે એના ઉપર હટેગા નહીં, એના ઉપર એક પ્રસંગ યાદ આવ્યો છે, કારણ કે મારું આ ભજન છે, તમને જે લાગે એ મારો આ ખોરાક છે. મને આ વાતો કરું ત્યારે મને હક થાય ને એટલા યુવાનો સાંભળે છે, એનો મને પોરે છે. હમણાં વિજોલમાં મારો પ્રોગ્રામ હતો, એક રાઠોડ રાજપૂત એક યુવાન હતો, એની ઉંમર તો હજી 22-25 વર્ષની હશે. અને પ્રોગ્રામમાં મેં આ વાત હમણાં તમને કરી ને કે દારૂ પીતા હોય તો એને ઉંદર મારવાની પી જવાય ને એનો પરિવાર રોતો હોય તો એ માઈક આંગલો, આ બધી મેં વાત કરેલી. એટલે આડો ફર્યો મને ગાડીમાં હું નીકળ્યો ત્યારે મને કે કવિરાજ મારો અહીં જરીક કામ છે ને આગળ બંગલો છે મારો, એમ કરીને રોવા જ માંડ્યો. મેં કીધું પણ શું થયું? એ કે કાંઈ નહીં, તમે ખાલી ગાડી પાછળ પાછળ આવવા દો, મારે ઘરે આવો તો સારું. મેં કીધું અત્યારે 2 વાગે ન આવે, પણ શું છે એ કયો. એટલે બંગલાની સામે ગાડી ઊભી રાખ. આ રિયલ વાત કરું છું, કાંઈ મારે આ સરસ્વતીનું સ્ટેજ છે. મને કે આ બંગલો જો સામો રહ્યો એ મારો બંગલો, હું એક જ ભાઈ છું, રાજપૂતનો દીકરો છું, રાઠોડ અટક, નામ હું ભૂલી ગયો. અત્યારે તમે જે વાત કરી એમ મારી માં રોતી છે, ઘેરે બેઠી છે, એને ખબર છે હું જીવતો આવું ન આવું, મારા જે કામ ખરાબ આવતા હોય બધા કરું છું, દારૂ પીધેલો છું, અત્યારે શેટો ઊભીને વાત કરતો હતો. પણ એક તમને કહું છું, તમારી વાત સાંભળ્યા પછી હવે જિંદગીમાં ખરાબ કામ કે દારૂને હાથ અડાડું તો રાજપૂતાણીના પેટનો નહીં, આ પ્રતિજ્ઞા કરું છું ભલા માણસ. આવું એકાદું ક્યારેક ક્યારેક થતું રહે ને કાયમ એકાદું બે તોય અમારે અમને અમારું જે સમા પાછું કયો જે કયો એ અમને મળી ગયું. એટલે એવો એક પ્રસંગ આપણને કહું જે ઝુકેગા નહીં સાલા ઈ પુષ્પા. હવે આ શબ્દનો ઉપયોગ વ્યસનમાં ન ઝૂકવું, પરીક્ષામાં પાછું ન હટવું, આળસ ન કરવું, ઈ અહીંયા ઝૂકવામાં ઉપયોગ કરજો. ઘણા તો હું કે ખબર, હું કોઈના બાપની સહન નથી કરતો, હું મારા બાપને ગમે એ કહી દઉં તો તારા બાપના પેટનો જ નથી. કહેવાના ઠેકાણા હોય ને ભાઈ, બાપને ગમે એ કહી દઉં એટલે શું ભાઈ, તું ભલે ને ગમે એવડો ભણેલો હોય, ગમે ત્યાં પૂગી ગયો હોય, તું તાર માને ગમે એ કહી દેતો હોય ને બાપને કહી દે હોય તો, અને પાછો બાપને માને ગમે એ કહી દે, બહાર કહીએ ન હગે હો. મેં કીધું ને આ તો જેને ધોકા ખાધા હોય ને એ જ ખબર હોય. અમારે હા, અમારે હજી ન નીકળાય બોલો. એટલે એ થોડુંક વધારે લાગશે, મારે નથી કઈ કરવું, પણ પરિવાર સાથે નીકળાતા નથી બોલો. આમ તમને તોય વાલા લાગે છે, એની મજા છે. આમ તો ડોશીમાને હવે સમજવું, ડોશીમાં શું કે બે દીકરો બહુ બે માણસ ફરવા નીકળે ને ગાડીમાં તો ડોશી મોઢા પકડે કે અમે આમ કોઈ દી ન નીકળે. હવે તમે ન નીકળે તો અમે શું કરીએ માં?
હવે તમે નો નીકળ્યા એ હાસી વાત છે, પણ અમારો શું આ કેમ? એટલે એમને થોડુંક સમજવું, આમાં બધાને પાસાથી જોવું જરૂરી છે. હું અહીંયા બેઠો બેઠો કહું તમને બેહતા નથી આવડતું, એ તો ત્યાં બેઠા હોય પલોઠી વાળીને બાજુમાં પડખામાં કોકનો ગોઠણ ખૂસતો હોય ને એ સહન કર્યા હોય એનું ખબર હોય ને. અહીંયા વિઘાયકના સ્ટેજમાં બેહીને થોડી ખબર પડે. એમ બધાય પાસાથી જોવું. દુનિયામાં કોઈના વિશે સ્ટેટમેન્ટ આપી, કોઈના વિશે આપણે આપણા વિશે કોઈ બોલે એટલે સીધું ઉલળીને નહીં આવવાનું, સ્પ્રિંગ ઉલળે એમ. એનું પેલા એના ઉપર રિસર્ચ કરું, જોવું એણે મને આમ કીધું છે, હાલો એ ખોટો છે, પણ એ કીધું શું કામે, તો એના મૂળમાં જવું, પછી જવાબ આપો ને એ જવાબમાં પછી પાછા કોઈ દી ન પડો, એ પાકી વાત. એટલે.